જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રી વેદવ્યાસ રચિત હરિવંશ પુરાણની કથા, જેમાં સાંભળશું હરિવંશ પર્વ. માગશર મહિનામાં આ કથા સાંભળવાનું મહાત્મ્ય છે, જેમાં સર્વશક્તિમાન ભગવાનની વિધિનું વર્ણન તથા કળિયુગનું વર્ણન કરવામાં આવેલું છે. આ કથા સાંભળવાથી સર્વે પાપોનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. નિસંતાન સ્ત્રી જો નિત્ય હરિવંશ પુરાણની કથાનું શ્રવણ કરે તો તેને અવશ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે, આ વાતની કોઈ શંકા નથી. તો મિત્રો, માગશર માસના આ પવિત્ર દિવસોમાં ગુજ્જુ પરિવારમાં નિત્ય હરિવંશ પુરાણની કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે. ધન્યવાદ. તો હવે હરિવંશ પુરાણની કથા, જેમાં હરિવંશ પર્વનું શ્રવણ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. બદ્રિકાશ્રમ નિવાસી પ્રસિદ્ધ ઋષિ શ્રી નરનારાયણ નર તથા નરોત્તમ જે અને આ નરનારાયણ તથા નરોત્તમના તત્વને પ્રગટ કરનાર દેવી સરસ્વતીને વ્યાસજીને પ્રણામ કરીને અવિદ્યારૂપી અજ્ઞાન અંધકાર પર વિજય મેળવનાર ઇતિહાસ પુરાણ વગેરે ગ્રંથના પાઠનો આરંભ કરું છું. નારાયણ, નરોત્તમ અને દેવી સરસ્વતીને નમસ્કાર કર્યા પછી જય નામના ગ્રંથનો આરંભ કરવો. શ્રી વેદવ્યાસના બે અઘરોરૂપી સંપુટમાંથી નીકળેલું અતુલ્ય પુણ્યદાયક પવિત્ર પાપહારી તથા કલ્યાણકારી હરિવંશ પુરાણને સાંભળે છે તેને પુષ્કર વગેરે તીર્થોમાં સ્નાન કરવાની શી જરૂર છે? મહર્ષિ ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે આ લોકમાં 100 અશ્વમેઘ યજ્ઞો અને ઇન્દ્રપદની પ્રાપ્તિ કરાવનાર 4 સહસ્ત્ર યજ્ઞોનું જે ફળ મળે છે તેનાથી પણ અનેક ગણું પુણ્ય આ હરિવંશ પુરાણ ગ્રંથનું દાન કરવાથી મળે છે. વ્યાસજીનું આ વચન પ્રમાણ છે તથા મહર્ષિ વાલ્મીકીએ પણ આ જ મહાત્મ્ય કહ્યું છે. આ હરિવંશ કથાના શ્રવણ કીર્તન માટે અતિ ઉત્સુક જે મનુષ્ય શાસ્ત્રીય વિધિ પ્રમાણે લખે યા લખાવે તે પુષ્ય રસ મેળવવાને લોભાયેલા ભમરાની જેમ તરત જ શ્રીહરિના ચરણ કમળને પામે છે. વિદ્વાનો જેમ બ્રહ્માજીથી પૂર્વે છઠ્ઠી પેઢીના કહે છે તે અખૂટ પોઢારૂપ ઐશ્વર્યયુક્ત છે, જે શ્રી નારાયણના અંશથી જન્મેલા છે, જેમને શુકદેવજી એકમાત્ર પુત્ર છે અને જે વેદશાસ્ત્રોના જ્ઞાનના મોટા ભંડાર સમાન છે, તે મહર્ષિ વેદ વ્યાસજીને હું બે હાથ જોડીને પ્રણામ કરું છું. આદ્ય પુરુષ સૌના અંતર્યામી અનેક યજ્ઞો દ્વારા પૂજાયેલા સત્ય સ્વરૂપ અથવા ઓમકાર સ્વરૂપ અવિનાશી પરબ્રહ્મ સ્વરૂપ વ્યક્તા વ્યક્ત અસત અને કારણ રૂપે સત એવા વિશ્વ સ્વરૂપ સત અસતથી પર એવા શુદ્ધ બ્રહ્મ અવર એટલે આગલા પાછલા જીવોના સૃષ્ટા નિર્વિકારી મંગલકારી સર્વવ્યાપી વિષ્ણુ સ્વરૂપ, શાપ રહિત, પરમ પવિત્ર અને સમસ્ત સચરાચર જગતના ગુરુ એવા શ્રીહરિને હું પ્રણામ કરીને નૈમિષારણ્યમાં સર્વશાસ્ત્રોના મહાન પરગામી પંડિત ધર્માત્મા મહામુનિ શૌનકે લોમહર્ષણ સુતપુત્ર પુરાણી ઉગ્રશ્રવાને પૂછ્યું કે હે લોમહર્ષણ પુત્ર, મહાભારતનું શ્રવણ કરાવતી વખતે તમે કુરુવંશીઓના જન્મનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે, પરંતુ યાદવવંશીઓ તથા અંધકવંશી વીરોનો જન્મ કહ્યો નથી. તો હવે એ બધાના જન્મ, કર્મ વગેરેનું પણ આપ વર્ણન કરો. સૂતપુત્ર બોલ્યા, હે શૌનક, વ્યાસનો ધર્મવેતા શિષ્ય વૈશંપાયનને જન્મેજયે જે જે પૂછ્યું હતું તે અનુસાર હું તમને યાદવોના વંશ વિશે આરંભથી જ કહું છું. જન્મેજય બોલ્યા, વેદના વિસ્તારવાળું અને ઘણા અર્થવાળું મહાભારત આજે અને પહેલાં મને કહ્યું તે મેં શ્રવણ કર્યું, છતાં મને તેનાથી હજી સંતોષ થયો નથી. પાંડવો અને યાદવો એક કુટુંબના સમૂહ રૂપે મનાય છે. આપે પ્રત્યક્ષ તેમનો વંશ જોયો છે. વળી આપ એમની વંશવાણીથી કથા કહેવામાં કુશળ છો. આથી તેમનો ઇતિહાસ મને વિસ્તારથી કહો. હે મુનિ, જે જે કુળમાં જે જે જન્મ્યા હોય તેમના વિશે જાણવાની મને તાલાવેલી જાગી છે. આથી બ્રહ્માથી શરૂ કરીને તેમની પૂર્વકાળમાં ઉત્પત્તિ થઈ હોય તે સર્વનો ઊંડો વિચાર કરીને તમે મને સંપૂર્ણ રીતે કહો. વૈશંપાયન બોલ્યા, હે રાજન, યાદવવંશીઓના જન્મની આ કથા અલૌકિક, પાવન, પાપોથી મુક્તિ અપાવનારી, અદ્ભુત અને ધર્મ, અર્થ, કામ, મોક્ષ એવા અનેક અર્થોવાળી વેદ તુલ્ય છે. તે હું કહું છું તે તમે સાંભળો. હે રાજન, જે કોઈ મનુષ્ય આ કથાને હૃદયમાં ધારણ કરે અથવા અનેકવાર સાંભળે તે આ લોકમાં પોતાના વંશને સ્થિર કરીને સ્વર્ગલોકમાં સ્થાન મેળવે છે. જે અવ્યક્ત અથવા અસ્પષ્ટ કારણ છે, નિત્ય છે, કાર્યકારણ રૂપ હોય, પ્રધાન અને પુરુષ બંને રૂપ છે અને ઈશ્વર તેણે જ આ વિશ્વનું નિર્માણ કર્યું છે. પ્રકૃતિથી મહત્વ, મહત્વથી અંધકાર, અહંકારથી સર્વભૂતો અને તેમાંથી પંચમહાભૂતો, અંતે અન્ય પ્રાણીઓ પેદા થયા છે. અનાદિકાળથી આ પ્રવાહ ચાલતો આવે છે અને તેમ આ સનાતન પૃથ્વી થઈ છે. આ સૃષ્ટિના વિસ્તારરૂપ જુદી જુદી વંશ શાખા પ્રશાખાઓ જે મેં મારા પૂજ્ય ગુરુવર પાસેથી સાંભળી છે તેનું મારી બુદ્ધિ પ્રમાણે વર્ણન સંભળાવું છું. આપણા પૂર્વજોનું એ વર્ણન કીર્તિમાં વૃદ્ધિ કરનારું, ધન અને યશ કરતા શત્રુનાશક, સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારું અને આયુષ્ય વધારનારું છે.
કેમ કે પૂર્વજો પવિત્ર કર્મો કરનારા અને સ્થિર કીર્તિવાળા હતા. છેક યાદવ વંશ સુધીની કથા હું તમને કહું છું, કારણ કે તે કહેવાને હું સમર્થ છું. સૂક્ષ્મ ભૂતોની સૃષ્ટિ પછી જુદી જુદી પ્રજાનું સર્જન કરવા ઈચ્છતા સ્વયંભૂ ભગવાને પ્રથમ તો પોતાની દૈવી શક્તિથી પાણીનું સર્જન કરીને તેમાં બ્રહ્માંડ સર્જવાનું સામર્થ્ય આપ્યું. ભગવાનની શક્તિના આધારરૂપ ધરતું વિશાળ સુવર્ણના રંગ જેવા રંગનું એક ઈંડું પ્રગટ થયું. તે ઘણા સમય સુધી પાણીમાં રહ્યું અને તેમાંથી સ્વયંભૂ બ્રહ્મા પ્રગટ થયા. આ પાણી નાર કહેવાયું, કેમ કે તે પરમેશ્વર નરનું સંતાન છે. એ નાર પરમેશ્વરનું આશ્રય સ્થાન બનવાથી નારાયણ કહેવાયા. ભગવાને તે ઈંડામાં એક વર્ષ સુધી નિવાસ કર્યો. પછી તેમણે બ્રહ્માંડના બે ભાગ કર્યા. તેના ઉપરનો ભાગ સ્વર્ગ થયો અને નીચેનો ભાગ પૃથ્વી. બંનેની વચ્ચે પોલાણના ભાગને આકાશ રૂપે સર્જ્યું. પછી પૃથ્વી અને દસે દિશાને પાણી પર તરતી કરી. તે બ્રહ્માંડમાં કાળ, મન, વાણી, કામ, ક્રોધ, રતિ વગેરે પેદા કર્યા. પછી તે બ્રહ્માંડ જેવી જ અન્ય સૃષ્ટિનું સર્જન કરવાની ઈચ્છાથી બ્રહ્માએ નીચેના સાત પ્રજાતિઓ અત્રિ, અંગીરા, મરીચી, પુલહ, પુલત્સ્ય, ક્રતુ અને વશિષ્ઠ માનસ પુત્રોને સર્જ્યા. પુરાણોમાં આ સાતેય બ્રહ્મા નિશ્ચિત કરવામાં આવ્યા છે. તેમણે નારાયણમાં મન રાખીને બ્રહ્માના પુત્રોની સૃષ્ટિરૂપ થયા. ત્યાર પછી રુદ્ર પ્રગટ કર્યો. રુદ્ર બ્રહ્માના રોષમાંથી પ્રગટ થયા છે. ત્યાર પછી સનત કુમારોને ઉત્પન્ન કર્યા. હે રાજન, સ્કંદ, સનક, સનાતન, નારદ અને સત્વતન આ બ્રહ્મચર્ય પાળીને રહ્યા. આથી તેમણે સૃષ્ટિમાં વધારો કર્યો નહીં. સાત મહર્ષિઓએ વિશાળ વંશવેલો પધાર્યો. તેમના વંશજો મહાન ઋષિઓ થઈ ગયા. બ્રહ્માએ વિદ્યુત, અશનિ, રોહિત, મેઘો, ઇન્દ્રધનુષ, પક્ષીઓ અને પુરુષ દેવોને પણ પેદા કર્યા. ત્યારબાદ બ્રહ્માએ યજ્ઞોની સિદ્ધિ માટે યજ્ઞ, યજુ અને સામવેદનું નિર્માણ કર્યું. ત્યારબાદ બ્રહ્માએ પોતાના મુખમાંથી દેવો તથા પિતૃઓને, છાતીમાંથી મનુષ્યોને, જનેન્દ્રિયમાંથી અસુરોને અને જાંઘમાંથી સાધ્ય દેવોને ઉત્પન્ન કર્યા. આ રીતે બ્રહ્માએ ઉચ્ચ અને સામાન્ય કોટીના ઘણા જીવોને ઉત્પન્ન કર્યા, પણ તેનાથી પ્રજા આગળ વધી નહીં. અંતે બ્રહ્માએ પોતાના દેહના બે ભાગ કર્યા. એક ભાગમાંથી પુરુષ અને બીજા ભાગમાંથી સતરૂપા સ્ત્રી થયા અને તે નારીએ ગાય, ઘોડી અને પુરુષે બળદ, ઘોડા વગેરે રૂપો ધારણ કર્યા. પુરુષે તે સ્ત્રી દ્વારા વિવિધ જાતની પ્રજાઓ સર્જી અને તે સ્ત્રી પુરુષ પોતાના મહિમાથી પૃથ્વી અને સ્વર્ગ પર વ્યાપી રહ્યા છે. તમે તેને જ મનુ સમજો, જેનો કાળ મન્વંતર ગણાય છે. મનુની જે આ બીજી યોનિજ સૃષ્ટિ છે, ત્યારથી જ મન્વંતરનો આરંભ થયેલો ગણાય છે. તેની પ્રજા અયોનિજ પ્રજા છે. તો મિત્રો, આ હતું હરિવંશ પુરાણના હરિવંશ પર્વનું આદિ સર્ગનું વર્ણન. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આ કથા Magshar Mas માં સાંભળવાનો મહિમા છે. તો ખૂબ જ સુંદર શબ્દોમાં આ વિડીયોમાં હરિવંશ પુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.